સુરત મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના શાસકો દ્વારા કરેલા અણઘડત વહીવટના કારણે મહામુલા પ્લોટો વેચાણનો વિપક્ષ આમ આદમી પાર્ટી દ્વારા તેનો વિરોધ કર્યો છે અને પ્લોટ ખરીદનારાઓને વિનંતી સાથે ચેતવણી પણ આપી હતી કે સુરતની દેશપ્રેમી જનતાના પ્લોટ છે, જેથી આ પ્લોટો ખરીદશો નહીં. તો વરાછા મિની બજારમાં બેનર લગાડી આમ આદમી પાર્ટી આપ દ્વારા વિરોધ પણ કરવામાં આવ્યો છે. આપ યાને કે આમ આદમી પાર્ટીએ આજે યોજાયેલી પત્રકાર પરિષદમાં તેમણે શું કહ્યું હતું તે જાણીએ. જેમાં સુરત મહાનગરપાલિકામાં છેલ્લા 27 વર્ષથી ભારતીય જનતા પાર્ટી સત્તા પક્ષમાં શહેરની પ્રજાએ તેમની સુવિધાઓ વધારો કરશે એવા શુભ આશયથી સતત બેસાડેલ છે. તેમજ તમામ શાસનકાળ દરમિયાન સુરત મહાનગરપાલિકાએ અનેક ચઢાવ ઉતાર પણ જોયા છે. સુરત મહાનગરની જનતાએ પોતાના ભાગનો ટેક્સ હંમેશા સમયસર ભર્યો છે. તેના ફળ સ્વરૂપ એક સમય એવો પણ હતો કે સુરત મનપાના જકાતના અબજો રૂપિયા ડિપોઝિટ રૂપે જમા રહેતા હતા, પરંતુ આજે એ જ ભારતીય જનતા પાર્ટીના સત્તારૂઢો દ્વારા પાલિકાને ખાનગી પેઢીની જેમ ચલાવી હવે હાલત એટલી હદે ખરાબ કરી નાખી છે કે પાલિકાની તિજોરી તળિયા ઝાટક કરી દીધી છે. આવા સમયે સૂઝબૂઝમાં અણસૂઝ ધરાવતી ભારતીય જનતા પાર્ટીની ચૂંટાયેલી પાંખ સુરત શહેરની જનતાની માલિકીના રિઝર્વેશનના પ્લોટો વેચીને હવે રૂપિયા ભેગા કરવા માગે છે. પરંતુ હકીકત એ છે કે આ રીતે મિલકતો વેચવાની ક્યારેય સમસ્યા કાયમી સમાધાન ન થઈ શકે. 2006ના વર્ષમાં સુરત મહાનગરપાલિકાની મહામૂલી જકાતની આવક બંધ કરવામાં આવી ત્યારે છેલ્લી આવક 600 કરોડ હતી. રાજ્ય સરકારે તેની અવેજમાં આપણને એ રકમ વધતા ગ્રોથ પ્રમાણે આપવાની બાંહેધરી આપવામાં આવી હતી. એ આજે 15 વર્ષે વધીને ફક્ત 700 કરોડ આસપાસ જ આપવામાં આવી છે. પરંતુ હકીકતમાં એ જકાતના ગ્રોથ પ્રમાણે આજે સુરત મહાનગરપાલિકાને કમસે કમ 1800 કરોડ કરતાં પણ વધારે મળવા પાત્ર છે, જે ન આપીને રાજ્ય સરકાર શહેરની જનતાનો ઘોર અન્યાય કરી રહ્યું છે, જેનું નુકસાન આજે આપણી પાલિકાએ અને પ્રજાને ભોગવવું પડે છે. સુરત મનપામાં બેઠેલા સત્તાધીશો રાજ્ય સરકાર પાસે પોતાના હકના પૈસા માંગી શકતી નથી, એટલે અરબો રૂપિયાના સુરતની જનતાના હિતમાં કામકાજના પ્લોટો પોતાના મળતિયાને વેચીને સુરતનું તથા પ્રજાનું અહિત ઈચ્છતા ભારતીય જનતા પાર્ટીના શાસનના આ પ્રજા વિરોધી નિર્ણયને અમે વિરોધ કરીએ છીએ. આ પ્લોટ ખરીદનાર લોકોને પણ વિનંતી સાથે ચેતવણી આપીએ છીએ કે આ પ્લોટ સુરતની દેશપ્રેમી જનતાના છે અને પ્લોટ આપ ખરીદીને શહેરની જનતાને મળવાપાત્ર સુવિધાથી વંચિત કરતા હો તે ખરીદનારા ક્યારેય પણ સુખી થશે અને થઈ શકશે પણ નહીં. આ સત્તા તો આજે કોઈની પાસે છે ને આવતીકાલે કોઈ અન્ય પાસે હશે.
પ્રેસ કોન્ફરન્સ એટલા માટે બોલાવવામાં આવી છે કે અમને એવું જાણવા મળ્યું છે કે સુરત મહાનગરપાલિકાના સત્તાધીશો, એ સત્તાધીશો જે છેલ્લા 27 વર્ષથી સુરત મહાનગરપાલિકામાં એક હથ્થું સત્તા ભોગવતા આવ્યા છે, અને આ સુરત શહેરની જનતાએ હંમેશા સમયસર ટેક્સ ચૂકવીને સુરત મહાનગરપાલિકાની તિજોરીને છલોછલ રાખેલી છે. એ તિજોરી આજે એટલી તળિયા ઝાટક થઈ ગઈ છે કે સુરત મહાનગરપાલિકાના સત્તાધીશો, સુરત મહાનગરપાલિકાની જનતા જે છે, જનતાના માલિકીના જે પ્લોટો છે એ પ્લોટો સુરતની જનતાએ પોતાના રહેણાંકના ભાગમાંથી 40% જગ્યા કાપીને સુરત મહાનગરપાલિકાને જે પ્લોટો આપેલા છે એ પ્લોટો સુરત મહાનગરપાલિકાના સત્તાધીશો પોતાના મળતિયાઓને એમના લાભ માટે, પોતાની પાર્ટીના ફંડ માટે, પોતાના ફંડ માટે વેચવા માંગે છે. એના વિરોધમાં અમે આજે સુરત શહેરની જનતાને જાણ કરીએ છીએ કે તમે જેમને મત આપેલા છે એમને એક વખત જઈને મળો, એમને પૂછો કે અમારા હિતના આ પ્લોટો કે જેના ઉપર સુરત શહેરની જનતાના લાભ માટેના પ્રોજેક્ટો થવા જોઈએ, ગાર્ડન બનવા જોઈએ, સ્કૂલો બનવી જોઈએ, વાંચનાલયો બનવા જોઈએ, આરોગ્ય કેન્દ્ર બનવા જોઈએ, અથવા તો સુરત મહાનગરપાલિકાના કોઈક હિતેચ્છુ હોય એવા પ્રોજેક્ટ બનવા જોઈએ. એની જગ્યાએ આજે સુરત મહાનગરપાલિકાના સત્તારૂઢો, આ નાલાયક સત્તાધીશો તમારા ભાગના, તમારા હિતના, તમારા બાળકોને રમવા માટે બનાવવા માટેના ગાર્ડનો વેચવા માંગે છે. એ શા માટે વેચવા માંગે છે સમજાતું નથી. એ દરમિયાન હું એક ખાસ જણાવું કે આ પ્લોટ વેચવામાં 5 પ્લોટ વેચવાની શરૂઆત મહાનગરપાલિકા કરી રહી છે. એવું બહાનું ધરી રહી છે કે સુરત મહાનગરપાલિકા પાસે પૈસા નથી. જો પૈસા નથી તો તમારી અણઆવડત અહીંયા છઠ્ઠી થાય છે, અને જો તમારી અણઆવડત હોય, વહીવટ કુશળતા ન હોય તો તમારે રાજી ખુશીથી સત્તા છોડી દેવી જોઈએ. તમારે કહેવું જોઈએ કે અમારાથી આ સત્તા ચાલે એમ નથી. આજે જ્યારે પૈસા ખતમ થઈ ગયા છે ત્યારે સવાલ એ થાય છે કે આજથી 10-12 વર્ષ પહેલાં સુરત મહાનગરપાલિકાની તિજોરીમાં એટલા પૈસા હતા કે એ પૈસા બેંક ડિપોઝિટના પેટે બેંકમાં પડ્યા રહેતા હતા. આજે બેંક ડિપોઝિટો પૂરી થઈ ગઈ ને તિજોરી તળિયા ઝાટક થઈ ગઈ. સુરત મહાનગરપાલિકા એ હદે આવી ગઈ છે કે આજે પૈસા વ્યાજે લેવા પડે એવી પરિસ્થિતિ થઈ છે. ત્યારે આજથી 3 વર્ષ પહેલાં એસટીએમ માર્કેટવાળી જગ્યા 50 વર્ષ પછી ફરીથી જો લીઝ ઉપર આપવાની થઈ અને એ લીઝ ઉપર આપ્યા પછી આજે 3 વર્ષ પછી એવી કન્ડિશન ઊભી થઈ કે 50 વર્ષના તમે 99 વર્ષ ફ્રી ઓફ ચાર્જમાં કરી આપ્યા, એટલે કે એક પણ રૂપિયો લીધા વગર કરી આપ્યા. તો તમારી આ મેળા પીપળાની રમતના ભોગ સુરતની પ્રજા બની રહી છે, એમને ભોગ ન બનાવો. અને સુરત મહાનગરપાલિકાની સત્તાને અમે વિનંતી કરીએ છીએ કે સુરત શહેરની જનતાના હિતની આ જગ્યા, જ્યાં સુરત શહેરના જનતા માટે અલગ અલગ પ્રોજેક્ટો બનવા જોઈએ, રમતગમતના મેદાનો બનવા જોઈએ, સ્પોર્ટ્સ ગાર્ડન્સ બનવા જોઈએ, આરોગ્ય માટેની હોસ્પિટલો બનવી જોઈએ, સ્કૂલો બનવી જોઈએ, અથવા તો મહાનગરપાલિકાના કોઈ સારા એવા પ્રોજેક્ટો બનવા જોઈએ. આ જગ્યા વેચવી જોઈએ નહીં. આ વખતના 5 પ્લોટો વેચવાની સુરત મહાનગરપાલિકાએ તૈયારી કરી છે. એમાંથી 4 પ્લોટ વેસુ વિસ્તારના છે અને 1 પ્લોટ મોટા વરાછા વિસ્તારનો છે. મોટા વરાછા વિસ્તારનો જે પ્લોટ છે ત્યાં ઈ ઓક્શન માટેની જે તૈયારી કરી છે એમાં જે પૈસા રકમ દર્શાવી છે, ભાવ એ ફક્ત 49,000 રૂપિયા દર્શાવી છે.
એ મોટા વરાછા વિસ્તાર કે જ્યાં લાખ રૂપિયા કરતાં પણ વધારે કિંમત એક ચોરસ મીટરની છે, ત્યાં આટલી સસ્તી કિંમતમાં શા માટે પ્લોટ વેચવામાં આવે છે? ત્યારે અમને એવું જાણવા મળ્યું છે મળતી માહિતી અનુસાર કે કોઈ બાદશાહ નામના બિલ્ડરને લાભ કરાવવા માટે આ પ્લોટ વેચવાની મહાનગરપાલિકા તૈયારી કરી રહી છે. ત્યારે પ્લોટ ખરીદનાર, એ ઓક્શનમાં ભાગ લેનારને પણ અમે કહીએ છીએ, ચેતવણી પણ આપીએ છીએ અને વિનંતી પણ કરીએ છીએ, નિવેદન પણ કરીએ છીએ કે સુરત શહેરની જનતાના આ પ્લોટો છે, આપ ખરીદશો નહીં. આપ ખરીદશો તો પણ અમે ત્યાં તમારો પ્રોજેક્ટ થવા દઈશું નહીં. જ્યાં તમારો પ્રોજેક્ટ ચાલુ હશે ત્યાં અમે આવીને બેસી જઈશું. ઉપવાસ કરવા પડશે તો ઉપવાસ કરશું, ધરણા કરવા પડશે તો ધરણા કરશું, જે કાંઈ પણ કરવું પડશે તમામ કરશું, પણ આ પ્લોટ સુરત શહેરની જનતાના છે, સુરત શહેરની જનતાના હિત માટે વપરાવા જોઈએ. અને એ મોટા વરાછાનો જે જગ્યા છે, જે પ્લોટ છે, ત્યાં મોટા વરાછાની જનતાની એક માંગ છે કે અહીંયા ખરેખર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનવું જોઈએ, આપણા બાળકોને રમવા માટેની જગ્યા બચી નથી. તો એટલા માટે હું એસએમસીને પણ વિનંતી કરું છું, પ્લોટ ખરીદનારા, બીડ ભરનારાને પણ વિનંતી કરું છું કે આ પ્લોટ ખરીદશો નહીં. એસએમસીને વિનંતી કરું છું કે આ પ્લોટ વેચશો નહીં. ત્યાંના રહીશોની માંગ છે કે આ પ્લોટમાં અમારા બાળકો માટે, આવનારી ભવિષ્યની પેઢીઓ માટે સ્પોર્ટ્સ ગાર્ડન ત્યાં બને, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ત્યાં બને અને એની તૈયારી એસએમસીએ કરવી જોઈએ. જો એસએમસી એની તૈયારી નહીં કરે તો સુરત શહેરની જનતા, મોટા વરાછાની જનતા એ તૈયારી કરશે અને આમ આદમી પાર્ટી એની સાથે ઊભી રહેશે.
સુરત મનપાના કરોડોના સોનાની લગડીસમા પ્લોટ ભાજપ શાસકોએ વેચવા કાઢ્યા હોય, જેને લઈને આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કરી મિની બજાર ખાતે આવેલા બેનર લગાડી વિરોધ કર્યો હતો. આમ આદમી પાર્ટી દ્વારા લગાડેલા બેનરમાં લખ્યું હતું કે શું આપણી એસએમસી કંગાળ અને દેવેદાર બની છે? શા માટે સીઆર પાટીલની એસએમસી સોનાના લગડીસમા 500 કરોડથી વધારે કિંમતના પ્લોટો વેચી રહી છે વગેરે તેમણે જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.